Hello guys, good morning, welcome to my channel. અત્યારે વાગ્યા છે સવારના 10:45 અને આ બંને જણા નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે. આ છે વિવાન. વિવાન, સે હાય. અને આ છે મારી ભત્રીજી નવ્યા. સે હાય નવ્યા. બંને જણા રમી રહ્યા છે ક્લેથી.
Sweet game.
કઈ ગેમ રમે છે?
Sweet game.
Swiss game.
ના.
હા, ઓકે. નવ્યા વેલણથી ક્લેને
શેપ બનાવે છે.
શેપ બનાવે છે, ઓકે, સરખી કરીને.
આ તો નથી આની તો.
બેન, આજે ટ્રક ના બનાવ્યો?
ટ્રક તો
હા.
તો ભૂલી ગયા.
ચાલશે.
બેન, આજે ક્યાં જવાનું છે આપણે?
આજે મોલ.
મોલમાં જવાનું છે એવું?
હા.
તને નહીં લઈ જવાનું, ચાલશે ને?
ના.
તને મૂકીને જઈશું.
ના.
થઈ ગયું.
શું બનાવ્યું નવ્યા?
શું કેમ? આ પતંગ છે, આ ડોગી છે, આ બતક છે, આ તો
હમ હમ હમ
સર્કલ છે.
સર્કલ છે, આ માછલી ફિશ.
ફિશ છે, ઓકે. બેન, તે શું બનાવ્યું?
મેં સર્કલ બનાવ્યું.
ઓકે.
ફિશ અને સર્કલ.
મેં ફિશ બનાવી દીધું.
ફિશ બનાવી. ગાઈસ, તમારા બાળકો વેકેશનમાં ટાઈમ પાસ કેવી રીતે કરે છે,
મમ્મી,
કમેન્ટમાં જણાવજો. હા, એ તો ફોટો ક્લિક થાય બેટા, પાછળનો ફોટો ક્લિક થાય.
મમ્મી, એ પાછળ
ઓલમોસ્ટ ઘરનું બધું કામ પતી ગયું છે અને મમ્મી રસોઈ કરે છે અત્યારે. હાલ જ મમ્મીએ શાક વઘાર્યું છે.
મરી ગયું તું.
આ છે ઘરનો કિચનનો ભાગ છે અને આ મંદિર છે.
અయ్યો દાદા લાયા. ઓ સારું. અમે તો લાઈટ રમ્યો છે ને.
આ બેડરૂમ છે, ઓકે. અને આ હોલ છે.
અમારું નવું ઘર બન્યું છે, જૂનું ઘર.
હા, દાદાએ એના નાનાએ નવું ઘર બનાવ્યું છે. આ હોલ છે. ઉપર બે રૂમ છે.
અમે ગાડી ગાડી બતાવે.
કોઈ ગેસ્ટ આવે ત્યારે તકલીફ પડે, બાકી તો રેગ્યુલરમાં ચાલી જાય છે.
મમ્મી, ગાડી બતાવે.
હા બેટા, આ બહારનો એરિયા છે. શું બતાવું બેટા?
અમે નવી ગાડી લાયા છે.
આ વિવાનની ગાડી છે, નવી ગાડી. કઈ છે વિવાન?
નવી અમે Lamborghini.
Lamborghini.
અમે રાતે જ લાયા છે, देखो.
હમ હમ હમ
रात हो रही है. पीछे भी रात होती है. दरवाजा भी कैसे खुलता है, ऐसे ओपन खुलता है, देखो.
હમ
ऐसे करके क्लेसे डब्बा से इंडिया बनाया है।
ઇન્ડિયા બનાયા?
हाँ।
ઇન્ડિયાનો ફ્લેગનો કલર છે આ. શું છે?
इंडिया का फ्लैग है, देखो।
ઓકે, ચલો.
तू तो पास।
ગાઈઝ, આજે મીન્સ કે વેકેશન છે. અત્યારે તો આ લોકો આ ક્લેમાં ટાઈમ પાસ કરે છે. હમણાં થોડી વાર રહીને જમીને પછી થોડી વાર રમાડીશ, પછી સૂઈ જશે અને પછી સાંજે મોલમાં જવાનો વિચાર છે. આજે મોલમાં જઈશું, કેમ કે આ લોકોને દિવસે તો ક્યાંય લઈ જવાય નહીં. સો સાંજે 6 વાગતાના નીકળીશું અહીંયાથી મોલમાં જવા માટે. સો મોલનો વિડીયો જોવા માટે નેક્સ્ટ વ્લોગ જરૂરથી જોજો.